મારું નામ છે ઠાકરિયા સુનીતા. હું આશ્રમ શાળા પિંગળામાંથી આવું છું. સૌપ્રથમ કમ્પ્યુટર લેબમાં અમે ટક્સ ટાઈપિંગ શીખેલા હતા. તેમાં અમે ગેમ રમતા હતા, ઇઝી, મીડિયમ, હાર્ડ અને આલ્ફાબેટ અને એનિમલ. આલ્ફાબેટ એટલે કે ABCD, animal એટલે કે પ્રાણીઓના નામ. પ્રાણીઓના અમે નામ લખતા હતા. પછી અમે ટાઈપિંગ માસ્ટર શીખતા હતા. ટાઈપિંગ માસ્ટરમાં દસે દસ આંગળીઓનો ઉપયોગ કરીને જે શબ્દ આવે તે લખવાનો હતો, તે અમે લખતા હતા. તેની 5 મિનિટ પૂરી થાય એટલે પોતાનું પરિણામ આવતું હતું. પછી અમે ચિત્ર દોરતા શીખેલા. ચિત્ર દોરીને તેમાં કલર પૂરવાનો અને પોતાનું નામ લખીને સેવ કરવાનું, તે અમે સેવ કરેલું હતું. પછી અમે નોટપેડ અને વર્ડપેડ શીખેલા. નોટપેડમાં અમે પોતાનો સેલ્ફ લખીને તેને કલર કરેલું અને તે સેવ કરેલું. વર્ડપેડમાં એવી જ રીતે અમે ABCD લખીને તેને કલર કરીને સેવ કરેલું હતું. પછી અમે કમ્પ્યુટરને કેવી રીતે બંધ કરવાનું અને ચાલુ કરવાનું તે શીખેલા હતા.
નમસ્તે, મારું નામ સપનાબેન દિનેશભાઈ રાંધર.
અસ્તુ.
આશ્રમ શાળા દિનબારી. હું બાળ શિબિરમાં 10 દિવસના મારા સારા નરસા અનુભવ કહીશ. હું અહીંયા આવી તે મને ખૂબ જ ગમ્યું. અહીંનું શાંત વાતાવરણ મને ખૂબ જ ગમ્યું. અહીં સવારે નાસ્તો કરીને અંગ્રેજી સેશનમાં અને પછી કમ્પ્યુટરમાં અને પછી જમીને હજુ કમ્પ્યુટર ક્લાસમાં અને મોજીલા શિક્ષણમાં મને ખૂબ જ મજા આવી. ત્યાં કાગળમાંથી નવું નવું બનાવવાનું અને નવું નવી પ્રવૃત્તિઓ કરવી અને નાચવું તે મને ખૂબ જ ગમ્યું. પછી અમે રવિવારે ફરવા ગયા. ત્યાં અમે પહેલાં તો ગઢપુર, કુંડળધામ, અયોધ્યાપુરમ અને સ્વામિનારાયણ મંદિર જોયું. ત્યાં ઘણી ઘણી મોટી મોટી મૂર્તિઓ હતી. ત્યાં ઘણી મોટી મોટી મૂર્તિઓ હતી. બધી જગ્યાએ મૂર્તિઓ તો હતી. પછી અમે આવ્યા અને હજુ અમે પછી અમે ભણીને પછી સાંજે અમે પ્રાર્થના કરીને પછી અમે ફિલ્મ જોવા જતા. ત્યારે લોક ભારતીની પ્રાર્થના એવી એવી સરસ કે મેં ક્યારેય સાંભળેલી જ નહીં. લોક ભારતીની પ્રાર્થનામાં સાંજે લોક ભારતીના લોકો પણ આવે, ત્યાં ભજન ગાઈને પછી ધૂન ગાઈને પછી જાય. પછી અમને એમ કે પછી ત્યાંનું વાતાવરણ મને ખૂબ જ ગમે. ત્યાંના પક્ષીઓના મધુર કલરવ. ત્યાંના પક્ષીઓ આપણને જોઈને ભાગે નહીં પણ આપણી સાથે રમવા આવે. એક દિવસ અમે જંગલની મુલાકાતે ગયા. ત્યાં અમે ડુક્કર, નીલગાય, સાવરણી અને સસલા જોયા. તે મને જોઈને ખૂબ જ આનંદ થયો. લોકભારતીમાં મને ખૂબ જ ગમ્યું.